Jan Arpan News માં આપનું સ્વાગત છે.
મોદી તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। હારે મોદી, હારે મોદી, હારે ભાજપ, હારે ભાજપ, મોદી તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। મોદી તેરી તાનાશાહી.
વડોદરામાં સ્માર્ટ મીટરના વિરોધમાં વડીવાડી ગામના લોકોનો મોરચો અલકાપુરી વિદ્યુત ભવન ખાતે પહોંચ્યો રજૂઆત કરવા. સ્માર્ટ સિટીમાં સ્માર્ટ મીટરોનો કકળાટ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે મોંઘવારીના માર વચ્ચે એમજીવીસીએલ દ્વારા પ્રજાને જાણકારી આપ્યા વગર સ્માર્ટ મીટર નખાતા રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વડીવાડી ગામના લોકોનો મોરચો અલકાપુરી વિદ્યુત ભવન પહોંચ્યો તો ગેટ પણ બંધ હાલતમાં જોવા મળ્યો. જો કે જૂજ લોકોને જ રજૂઆત માટે એન્ટ્રી આપવામાં આવી, ત્યારે સ્થાનિકોએ બળાપો ઠાલવ્યો હતો. વધુ પ્રાપ્ત માહિતી અનુસાર M G V C L office, G B racecourse, Alkapuri, Ambedkar statue, Vadodara નવા ઇલેક્ટ્રિકલ સ્માર્ટ મીટરના વિરોધમાં લોકોને ત્યાંથી કાઢો ભાજપ સરકાર, નવા ઇલેક્ટ્રિક સ્માર્ટ મીટરની હોળી કરી ભાજપ સરકાર, જૂના ઇલેક્ટ્રિક મીટર બધાના ઘરે લગાવો તેવી માંગ સાથે રજૂઆત કરવામાં આવી. સાથે સાથે ભાજપ સરકાર ગરીબોનો ખૂન ચૂસવાનો બંધ કરો તેવા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર સબ્બીર ચૌહાણ.
આજે અમે એમજીવીસીએલ ઓફિસ રેસકોર્સ અલકાપુરી, જે એમજીવીસીએલની ઓફિસ છે જીબીની, ત્યાં ધારણા પર બેસ્યા છે. જ્યાં સુધી આ નવા મીટર, સ્માર્ટ મીટર આ ભાજપ સરકારે લગાયા છે ગરીબોના ઘરે, એ કાઢશે નહીં ત્યાં સુધી અમારા ધારણા ચાલુ રહેશે. અને નવા મીટરો કાઢીને જૂના મીટર લગાવો નહીં, જો જૂના મીટરો નહીં લગાવે ત્યાં સુધી અમારી ધારણા ચાલુ રહેશે. અમે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કહીએ છીએ કે તમને આ અડાણી અંબાણીએ મોદી સાહેબને સોપારી આપી છે ગરીબોનું ખૂન ચૂસવાનું, તો આ ગરીબોનું ખૂન ચૂસવાનું આ ભાજપ સરકાર બંધ કરીને ગરીબોના ઘરે જે છવ્વીસ હજાર લાઇટ બિલ, લાઇટના મીટરો લગાવ્યા છે સ્માર્ટ, એ કાઢી કાઢો અને જૂના મીટર લગાવો, કારણ કે ગરીબો પાસે નોકરી ધંધો નથી અને તમે સ્માર્ટ મીટર લગાવી દીધા. આ લોકોના થઈ જેના ઘરે પાંચસો રૂપિયા ચારસો રૂપિયા બિલ આવતું હતું એના ઘરે બે બે હજાર રૂપિયા દસ દિવસનું આવતું આવે છે. જેના ઘરે બે મહિને પાંચસો સાતસો આવતું હતું એના જગ્યાએ દસ દિવસમાં બે હજાર રૂપિયા આવે છે. તો ગરીબ માણસ જશે ક્યાં? તો આ બધું બંધ થવું જોઈએ, જૂના મીટરો લગાવવા જોઈએ, નવા મીટરો કાઢી કાઢવા જોઈએ. મારા ધારણા રેસકોર્સ અલકાપુરી જીઈબીની ઓફિસે ચાલુ છે, જ્યાં સુધી કાઢશે નહીં ત્યાં સુધી આ ધારણા ચાલુ રહેશે. એ તમામ સામાજિક કાર્યકર્તા જેને બી ગરીબોની ફિકર છે એ નેતા બધા અહીંયા રાત આવે જ્યાં સુધી આ મીટર નહીં કાઢવામાં આવે. સરકાર નવો પરિપત્ર બહાર પાડે નહીં કે આ મીટરો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પરિપત્ર બહાર પડે કે નવા સ્માર્ટ મીટરો નીકાળી કાઢે છે અમે અને જૂના મીટરો લગાવીએ છે એવો, તો અમે ઊભા થઈશું. બાકી ઊભા નહીં થઈએ તો જેને બી ગરીબોની લાગણી હોય, બધા ગરીબોની અને પ્રજાની, એ બધા નેતાઓ અહીંયા આવે, જેને જેને પ્રોબ્લેમ છે લાઇટોનો એ બધા અહીંયા આવે. હું હલવાનો નથી. પોલીસ મને ગોળી માર દે, પકડી જાય, ગમે તેવા ખોટા કેસ કરે, ભાજપ સોપારી આપે, પણ આ મારો મરતે દમ તક ધારણા ચાલુ રહેશે. તમામ લોકો જીબી સર્કલે આવી જાય અલકાપુરી.
શું નામ?
હું મિતેશ પરમાર, વડોદરા. આજે અમે એમજીવીસીએલ ની ઓફિસ અલકાપુરી જીબી ની ઓફિસ આવ્યા છે. આ ભાજપ સરકારે બે હજાર ચોવીસ નું લોકસભાનું ઇલેક્શન ગુજરાતમાં પૂરું થયું અને ગરીબોને છેતરવાનું ચાલુ કર્યું છે, ગરીબોનું લોહી પીવાનું ચાલુ કર્યું છે. ગરીબોનું લોહી પીવાનું આ ભાજપ સરકાર બંધ કરે. મોદી સાહેબે અડાણીને અંબાણીને કોન્ટ્રાક્ટ આપ્યો છે નવા સ્માર્ટ મીટરનો, ગરીબોનું ખૂન ચૂસવા માટે. ગરીબોનું ખૂન ચૂસવાનું આ ભાજપ સરકાર બંધ કરી દે અને નવા સ્માર્ટ મીટર પચીસ થી ત્રીસ હજાર લોકોના જઈ લગાયા છે વડોદરામાં ને ગુજરાતમાં લાખો લોકોના લગાય ઘરે લગાયા છે. એ મીટરો પાછા કાઢી લે અને જૂના મીટર લગાવે. જ્યાં સુધી જૂના મીટર લગાવવામાં નહીં આવે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. અમે ધરણા અમારા ચાલુ રહેશે. અલકાપુરી વડોદરા રેસકોર્સ જીબીની ઓફિસ, એમજીવીસીએલની ઓફિસ, અમે ઊભા નહીં થવાના, અમે જવાના નથી. અમે મરતે દમ તક અહીંયા લડવાના છે. રાત દિવસ બેસું છું, અમે મરી જઈશું તો બી ઊભા નહીં થઈએ. આ ભાજપ સરકાર પોલીસને સોપારી આપીને અમને પકડાઈ દે તો અમે ગભરા નથી ગભરાતા નથી, જેલ ભરો આંદોલન કરીશું. આ આવડે અહીંયા હજાર લેડીસો ઊભી થયેલી, બધી ભેગી થયેલી ચાલુ વડોદરાના અલગ અલગ જગ્યાએથી, તો પોલીસને બોલાવીને ગભરાઈને બધાને ભગાડ્યા. પણ જે ડરતા નથી એ લોકો અહીંયા ઊભા છે, અહીંથી હલવાના નથી. અમે કહ્યું અમને જેલમાં પૂરી દો, પણ ઊભા નહીં. આ આ મીઠા બેનનું વાત સાંભળો, રોજે લાવીને રોજે ખાય છે, ગરીબોનું ખૂન ખૂન પડે છે, તો આ ભાજપને કોઈ પડી નથી.
કમાઈએ છીએ, કઈથી અમે ભરીએ મીટર?
અહીં બહેનો વડોદરાના ધારાસભ્ય કે કેવું રોકડિયા કહેતા હતા કે અમે કાર્યક્રમ રોકી દીધો સ્માર્ટ મીટરનો, પણ સ્માર્ટ મીટરનો કાર્યક્રમ એના માટે રોક્યો છે કે બે હજાર ચોવીસનું ઇલેક્શન બીજા રાજ્યોમાં, બોમ્બેમાં અને યુપીમાં, બીજા બધા રાજ્યોમાં ઇલેક્શન છે, ત્યાં સુધી રોક્યો છે. જેવું ઇલેક્શન પતી જશે એવું પાછું સ્માર્ટ મીટર બધાના ઘરે જબરદસ્તીથી આ પોલીસને બોલી લગાવવાના છે. પણ આ એના માટે બંધ કર્યું છે. બીજા રાજ્યમાં ઇલેક્શન ચાલી રહ્યું છે લોકસભાનું, એટલે બીજા રાજ્યમાંનો પડઘો ના પડે એટલે. પણ બીજા રાજ્ય જેવું ઇલેક્શન અહીંથી પતી જશે ગુજરાતમાં, એવું બીજા રાજ્યમાં બી આ લોકો સ્માર્ટ મીટર લગાવશે અંબાણીને અડાણીને કમાવા માટે. જો પહેલા સરકારી વિદ્યુતના બોર્ડના બધા પાવર સ્ટેશનો થયા, મોદી સાહેબે વેચી દીધા છે અડાણીને અંબાણીને કમાણી કરવા માટે.
સોળ હજાર કરોડ, લાખ હજાર કરોડ એ લોકોને લોન આપી છે. ગરીબોને આપે ને એક એક કરોડ, તો એ લોકો ધંધો કરે, ગરીબોને નોકરી નહીં આપતા.
ગરીબો માટે પાસે કશું જ નથી.
હર સાલ દો કરોડ કરોડ સરકારી નોકરી મિલેગી એવું ફાડતા હતા ને જુઠ્ઠું બોલતા હતા. પણ કોઈ આ મોદી સાહેબ મેં અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલને કહું છું કે પરિપત્ર બહાર પાડે સરકાર કે તમે બધાના ઘરેથી સ્માર્ટ મીટર નીકળી જશે ને જૂના મીટર લગાવશું એવો તો અમે ઊભા થઈશું, ત્યાં સુધી ઊભા નહીં થવાના. રેસકોર્સ આંબેડકર સ્ટેચ્યુ હજારોની સંખ્યામાં ભેગા થશે બધા એ ને ઉગ્ર આંદોલન થશે. વડોદરા ભડકે બળશે. એની જવાબદારી લાગતા આપતા અધિકારીની ને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અને અમિત શાહની રહેશે, ગુજરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની રહેશે.
શું કહેશો બેન, કયા આયા?
દેખો ભાઈ, અમે રોજ રોજનું લાઈને રોજને કમાવા વાળા માણસો છે, બરાબર છે? અમે બે મહિનાનું લાઇટ બિલ પહેલા અમે બે હજાર પંદરસો ભરતેલા. સ્માર્ટ મીટર આવવાથી દસ દિવસમાં હજાર રૂપિયા લાઇટ બિલ આવે છે. રોજના બંગલા પર જઈને અમે કમાવા વાળા, વાસણો લોકોના ધોઈ ધોઈને કમાઈને પૈસા લાવવાળા, એવું અમે ક્યાંથી લાવીને એમના દસ દસ દિવસમાં હજાર હજાર રૂપિયા લાઇટ બિલ ભરીએ? તમે બતાવો, અમે ઘરનું ખાવાનું કરીએ કે છોકરાનું દેખીએ કે અમે સ્માર્ટ મીટરના બિલો ભરતા રહીએ? એટલે અમારું એટલું જ કહેવાનું છે કે સ્માર્ટ મીટર પાછા કાઢો અને અમારા જૂના મીટર પાછા આપી દો, બસ.
અમારા જૂના મીટર હતા, અમારી એક જ માંગણી છે, અમારા જૂના મીટર પાછા આપી દો. કેમ કે જો અમારા ત્યાં જેટલા પણ છે બધા રોજના લાઈને રોજના ખાવાવાળા છે, બરાબર ને? અઠવાડિયામાં બે હજાર ત્રણ હજાર બિલ આવે તો આ લોકો કઈથી ભરશે? ને બીજી વાત કે આ લોકોને એવું કહે છે કે તમે હવે મોબાઈલથી બેલેન્સ કરો. હવે એ લોકો પાસે મોબાઈલ ના હોય તો કઈ બેલેન્સ કરાવવા જાય? ને બે ચાર જણને કમ્પ્લેન લઈને જાય છે તો એ લોકો એવું કહે છે કે બે હજાર લોકોને લઈને આવો ત્યારે અમે કમ્પ્લેન નોંધીએ. ને બીજી વાત, કોઈની લાઇટ બિલ લાઇટ બગડે તો એ લોકોને બોલાવે સુધારવા, તો એ લોકો એ લોકોને તો કશું આવડતા જ નહીં, તો અમે બનાવીએ? તમે પૈસા કેવો લો છો?
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.